ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિ રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાયની અધ્યક્ષતામાં સુરત ખાતે એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. તેરા તુજકો અર્પણ પહેલ હેઠળ એકસો ત્રેપન કરોડ રૂપિયા લોકોને પરત કરવામાં આવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં સુરત ખાતે એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. પોલીસ કમિશનર કચેરી ખાતે સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદના પોલીસ કમિશનરો અને રાજ્યના નવ રેન્જ આઈજી સાથે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક પોલીસ કમિશનર તથા આઈજીઓએ પોતાના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા માટે બે હજાર ચોવીસના વર્ષમાં કરેલી કામગીરીને પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરી હતી. ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર વધારો. આ બેઠકમાં ભવિષ્યના રોડમેપ સાથે પરિણામલક્ષી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ક્રાઇમ કોન્ફરન્સ બાદ ડીજીપી વિકાસ સહાય પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર વધારો સુધારો થાય તે માટે અનેકવિધ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. પોલીસની કામગીરી વધુ અસરકારક બને તે માટે રોડમેપ તૈયાર કરવામાં આવી રહ્યો છે. પ્રજા અને પોલીસ વચ્ચે સુમેળભર્યા સંબંધો કેળવાય, નાગરિકોને સલામતી અને સુરક્ષાની પ્રતીતિ થાય તે માટે પોલીસ દ્વારા કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ અમલમાં મૂકવામાં આવ્યો છે. તેરા તુજકો અર્પણ પહેલ હેઠળ રા- સમગ્ર રાજ્યમાં બે હજાર ચોવીસના વર્ષમાં ત્રણ હજાર ત્રણસો કાર્યક્રમો દ્વારા લોકોને રૂપિયા એકસો ત્રેપન કરોડની લૂંટ, ચોરી, ફ્રોડ થયેલી અને વ્યાજખોરે પડાવી લીધેલી મિલકતો પરત કરવામાં આવી છે. તેરા તુજકો અર્પણની ભાવના પ્રજા અને પોલીસ વચ્ચે સેતુરૂપ બની રહી છે. બે હજાર ચોવીસમાં સાતસો પંદર વ્યાજખોર સામે ગુનાઓ નોંધાયા છે. રાજ્યના છસો પચાસ પોલીસ સ્ટેશન, સાતસો આઉટપોસ્ટ પોલીસ ચોકીઓના પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા બે મહિને ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં સ્થાનિક પ્રશ્નો ઉકેલવામાં આવે છે. બે હજાર ચોવીસમાં રાજ્યમાં દસ હજાર પાંચસો જેટલા આવા કાર્યક્રમો યોજી તેમાં મળેલા સ્થાનિક મુદ્દાઓ પર ભવિષ્યની કામગીરીને બહેતર બનાવવાનું મંથન કરાયું હોવાની વિગતો તેમણે આપી હતી. વ્યાજખોરી સામે પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ કરવામાં આવી છે, જેમાં બે હજાર ચોવીસમાં સાતસો પંદર વ્યાજખોરો સામે ગુનાઓ એફઆઈઆર દાખલ કરીને એક હજાર પાંચસોથી વધુ લોકોની અટક કરવામાં આવી છે, જેના પરિણામે વ્યાજખોરીનું દૂષણ ઘટ્યું છે. સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ પર મંથન કરીને પરિણામલક્ષી કામગીરી થઈ શકે તે માટેની ચર્ચા કરવામાં આવી હોવાનું જણાવતા તેમણે કહ્યું કે છેલ્લા એક વર્ષ દરમિયાન સાયબર ફ્રોડમાં પીડિતોએ ગુમાવેલા રૂપિયા એકસો આઠ કરોડ તેમને પરત કરવામાં આવ્યા છે. લોકો વધુમાં વધુ સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃત થાય તે જરૂરી હોવાનું જણાવતા કહ્યું કે કોઈ પણ સમયે અજાણી લિંક પર ક્લિક ન કરતા સાયબર વિશ્વમાં હંમેશા એલર્ટ રહેવાની અપીલ કરે છે.
રાજ્યમાં સો ટકા ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી. પોલીસ સ્ટેશનની કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે પોલીસ અધિક્ષકો દ્વારા તેમના તાબા હેઠળના પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ચકાસણી કરવામાં આવે છે. એટલું જ નહીં, હેડક્વાર્ટર્સથી દૂર રહીને એક હજાર બસો નાઇટ હોલ્ટ દ્વારા ઇન્સ્પેક્શન કામગીરી કરવામાં આવી છે. બે હજાર ચોવીસમાં રાજ્યમાં સો ટકા ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જેના કારણે રાજ્યમાં ક્રાઇમ રેટમાં મેજર ઘટાડો થયો હોવાનું તેમણે કહ્યું હતું. રાજ્ય પોલીસ દ્વારા તપાસમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ગુનાઓ ઉકેલવામાં આવી રહ્યા છે. રાજ્યમાં મહિલાઓની સુરક્ષા માટે દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમની રચના કરવામાં આવી છે. સિનિયર સિટીઝનો, મહિલાઓની સુરક્ષા માટે રક્ષાબંધન દરમિયાન પચીસ હજાર વડીલોને મળીને રાખડી બાંધવામાં આવી હતી. આ ઉપરાંત she team દ્વારા પ્રજા અને પોલીસ વચ્ચે સંવાદિતા જળવાઈ રહે એ માટે દસ હજાર શિક્ષકનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
કોઈ પણ પોલીસ તંત્ર હોય, કોઈ પણ પોલીસ તંત્ર હોય, પોલીસ તંત્રની જે મૂળ ફંક્શનિંગ જે છે એ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારાત્મક પગલાઓ લેવામાં આવે, પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો જોવા મળે, તો આપોઆપ પોલીસ ઓવરઓલ પોલીસ ફંક્શનિંગ એ સુધરી જાય. એટલે છેલ્લા કેટલાક સમયથી દરેક પોલીસ કમિશનર્સ અને દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષક તરફથી પોલીસ સ્ટેશનની કામગીરી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જે કંઈ ઉણપ છે એના સોલ્યુશન્સ લાવવા માટેના પણ પ્રયત્નો થઈ રહ્યા છે. એ જ શૃંખલામાં પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે, સુધારા લાવવા માટે પોલીસ અધિક્ષકશ્રીઓ તરફથી નિયમિત પોલીસ સ્ટેશન્સની વાર્ષિક ઇન્સ્પેક્શન્સ થતી હોય છે. આપણે જાણીએ છીએ કે આ ઇન્સ્પેક્શન્સ કોઈ ફોલ્ટ ફાઇન્ડિંગ મિશન નથી, પોલીસ સ્ટેશનમાં કોઈ શું ભૂલ કરી છે એ નથી, પણ એક વરિષ્ઠ પોલીસ અધિકારી પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરે, પોલીસ સ્ટેશનના માણસોને માર્ગદર્શન આપે, સૂચનાઓ આપે અને એના થકી પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તે હેતુથી છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસમાં પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહી છે. અને મને જણાવતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે અને ગર્વ પણ થાય છે કે બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના સો ટકા સો ટકા પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શન્સ વરિષ્ઠ પોલીસ અધિકારીઓના માધ્યમથી થઈ છે. અને એ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ જ્યારે, પોલીસ અધિક્ષકશ્રીઓ જ્યારે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન્સમાં જાય છે ત્યારે ત્યાં ત્રણથી ચાર નાઇટ ત્યાં રોકાય છે અને ત્રણ ચાર દિવસ ત્યાં રોકાય, પોલીસ સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરે, સ્થાનિક લોકોને મળે, આઉટપોસ્ટમાં જાય, ચોકીઓમાં જાય, રેકોર્ડની ચેકિંગ કરે, ક્રાઇમની આખી પેટર્ન્સનું એનાલાઇઝ કરે. એ તમામ પ્રકારની કામગીરી આ વાર્ષિક તપાસણી દરમિયાન થતી હોય છે. બે હજાર ચોવીસમાં જે મેં તમને કીધું.